બંગલાનું લોકેશન તમે એકવાર જો.
છુપાવવાની વસ્તુ હોય એવું મને લાગે.
શ્રી રામ જૈન મંદિર Parth Real મોમેન્ટમાં બધાનું ફરીવાર તમારું સ્વાગત છે. અને આજ આવ્યા છીએ આપણે ઘણા ટાઈમથી, આમ તો એક ટેમ્પલ વ્લોગ નહોતા આવતા અને આપણે કંઈ બંગલાના વ્લોગ નહોતા આવતા, તો ફરીવાર એક આજ મેરેજમાં આવ્યા હતા અને એક બંગલો આવ્યા છીએ, જે આપણે કહેવામાં આવે છે રાજા શ્રીજી કૃષ્ણનો બંગલો છે. પહેલાં તમારા જોડે અમારા બાપુ પણ આવેલ છે, રાજુ બાપુ. કેમ બાપુ? અને અમારા મૌતિકભાઈ અને એમ જ અમારા ઘણા મિત્રો છે, બધા અંદર છે, હજી તમે જોઈ રહ્યા છો સામેની સાઈડ. અને આ બંગલો છે, આ બંગલો જોઈને તમને ખબર પડી ગઈ કે બંગલો ક્યાંનો છે અને કઈ જગ્યાનો છે. ખબર હોય તો કોમેન્ટ તો કરી જ નાખજો.
આજે તો આપણે તમને લોકોને બતાવવાના છીએ આ બંગલો, જોઈ શકો છો તમે.
બંગલાનું લોકેશન તમે એકવાર જુઓ મિત્રો, પછી તમને કે ઇતિહાસ થોડોક. અમારા તુલસીભાઈ પણ આવેલા છે, એમના વાઈફ છે એટલે બહુ બોલી નથી શકતા. ઘણા મિત્ર આવેલા છે, એમ તો જાહેર ચેતવણી પણ છે. સાગરભાઈ અમારી જોડે આવેલા છે, જે એમનું ગામ અહીંયા જ છે. કેમ સાગરભાઈ? સાથે અમારા આવી જશે જયસુખભાઈ પણ. હિંમતભાઈને તમે જોયા છે, એકવાર બે બ્લોગમાં આવી ગયેલા છે. આ બાજુ જઈએ પહેલા આપણે તો કઈ બાજુ છે આ તમે એકવાર માહોલ જો, આ રીતનું કઈ બાજુનું છે ને કેટલા દરવાજા છે તો વાત કરીએ. 84 રૂમ આવેલા છે, સોરી. અને તમે રૂમ જોઈ રહ્યો છો, અત્યારે તો ઘણું ખરું બધું પડી ગયું છે. 84 રૂમ અને એ વખતમાં 1945માં આ મહેલ બનાવવામાં આવ્યો હતો અને 10 વર્ષે આ મહેલનું નિર્માણ થયું હતું, એટલે પૂરું થયું હતું કામકાજ. અને 10 વર્ષ પછી આ થઈ ગયું હતું. અત્યારે આને 100 વર્ષ કરતાં વધારે પણ વર્ષ થઈ ગયા, જેના કારણે આ બંગલે કોઈ રહેતું નથી, દેખભાલ બરાબર થતી નથી, જેના કારણે આ બધું બંધ છે. તો ફેમિલી અત્યારે ઉપર આવી ગયા છીએ. પહેલાં તો શરૂઆતમાં જે આવી છે બંગલે, અત્યારે થોડી કાંઈ ટાઈટ સિક્યોરિટી છે, રાતના 7 વાગ્યા પછી આવવા નથી દેતા. આ જૂનો રસ્તો છે બધા જે પહેલાંના કહેવામાં આવતા કે અંદર આ નીચે છે આ રીતનું. અને આ રૂમ છે બધા, અને આવા 84 રૂમ છે. અને 1945માં મહેલ બનાવવામાં આવ્યો હતો દરિયાની કાંઠે, એટલે એના હવાઈ મહેલ કહેવામાં આવે છે. રાજા શ્રી કૃષ્ણએ બનાવેલો છે. અને Chanch Bandar બંગલો પણ કહેવામાં આવે છે, હવાઈ મહેલ પણ કહેવામાં આવે છે. અમારા જયુભાઈ પણ આવે છે. જયુભાઈ, કેવો આનંદ આવે છે અહીં આવીને?
આનંદ આવી ગયો છે અહીંયા, બહુ મજા આવે છે. બહાર બહુ
માહોલ તમે ફરતેલી એકવાર જુઓ, બહારના નજારો તો આપણે બધા જોઈ લેશો, પણ આગેથી એટલું દેખાય છે. અને અમારા રાજુ બાબુ પણ આવેલા છે, એ પણ અત્યારે વિચિત્ર થઈ ગયા છે, કેમ કે બંગલો જોયો નથી. આ 1945માં બંગલો બન્યો હતો, 10 વર્ષ આ કામ પૂરું થયું હતું. અત્યારે બંગલાની હાલત સાવ બગડી ગઈ છે, કેમ કે અહીં કોઈ ધ્યાન રાખવાળું છે જે 10-10 રૂપિયા ટિકિટ લે છે એવું કહે છે, પણ અમે દીધા નથી. અને આ બંગલો તો પહેલાંના રાજાનો હતો, કોઈનો સરકારી ઘરનો તો નથી, એટલે આમાં 10-10 રૂપિયા ટિકિટ તો ન જ લેવાય અને કોઈને દેવાય પણ નહીં. તો અહીંયા તમારે એકવાર આટો જરૂર મારવા આવો અને જોવા માટે જરૂર આવો.
થોડોક ઉપર જઈને તમને બંગલામાં બતાવી કઈ રીતનું છે ને કઈ રીતનો બંગલો છે. તો આગળ જઈ આ રૂમ છે અને ઉપરનું તમે કામકાજ જોવો અત્યારે બધું તૂટી ગયું છે. કેમ જીવ ભાઈ?
હા,
કેમ કે ઘણા વરા થઈ ગયા એટલે હવે આ બંગલાને.
કૃષ્ણકુમાર સિંહજી વખતનું છે આ ભાવનગરના રાજા શ્રી.
તો આ રૂમમાં ટેબલ ને બધું છે, કેમ કે ધ્યાન રાખે છે અહીંયા થોડુંક કે કોઈ 7 વાગ્યા પછી અહીં રહે નહીં, કેમ કે અહીંયા 7 વાગ્યા પછી જનાવરનો થોડોક ચાન્સ છે રહેવાનો. અને અહીં તમે જોઈ રહ્યા છો ઉપર જે આ દિવાલ છે, આ એક જ દિવાલ સારી છે, બાકી બધી તૂટી ગઈ છે. અને આ છે આપણે પહેલાંનું જે આમ કહેતા પડે કે નીચે અંદર તાપવાનું હોય છે, જે ઠંડીના કારણે અને તાપવાનું હોય છે, અને એટલે એટલો રસ્તો આમ હોય છે ખુલ્લું, જે સવારે ઠેઠ ઉપર વરાળ નીકળી જાય બધી એની માટે. અને આ બે દરવાજા છે જે આપણે જૂના જમાનાના, બહુ બીક લાગે એવું છે. પહેલાં તો અહીંયા તમને બતાવું તો ગુફાનું છે અંદરનો રાજ. તો અંદર તમે જોઈ રહ્યા છો કઈ રીતનું છે, ડરાવની જગ્યા છે જે નીચે જાય છે. અહીંયા ઘણા મિત્રો આવેલા છે, પણ આ જગ્યા અંદર કોઈ આવતું નથી. આપણે પહેલી વાર આવ્યા છીએ. આ જૂના જમાનાનું છે, અંદર જે નીચે જાય છે.
બહાર ક્યાં નીકળે?
અહીંયા થોડુંક ધ્યાન રાખવું, ગુફા જેવું છે ને એરુનો એવો ચાન્સ વધારે રહે અહીંયા.
આ ગુફા જેવું છે.
તો બંગલાની નીચે આવ્યા છીએ અત્યારે, અમારા બધા મિત્રોની ફાતે છે. આ બાજુ રસ્તો છે, આ બાજુ જૂના જમાનાના રસ્તા છે, અને અહીંયા પણ છે. અહીંથી હજી છે જે ખાલી હોલ જ છે, અહીં કાંઈ આગળ નથી, પૂરું થઈ ગયું. કઈ બાજુ જવું છે ભાઈ?
હાલો આગળ.
પહેલા જમાનાની કાલ કોઠરી જેવું છે, કેમ જેવું ભાઈ બધું હોલ ટાઈપ છે. આમાં બધા સિપાહીઓ લગભગ રહેતા હશે એવું કહેવામાં આવે આપણે. અને રાજા બધું હેઠે હંતાડી રાખતા હોય, જેમ કે ખાવા પીવાનું ચૂલા ને એવું બધું નીચે છે. અને કાન કોડિયા બહુ ઝાઝા છે અહીં સામે સીડીઓ. અહીંયા રસ્તો હજી એક રસ્તો છે અહીંયા.
હાલો અંદર જાય.
જયુભાઈ, મહાદેવ શું છે?
અહીંયા રસ્તા ખૂટે એમ જ નથી, તમને હળે જ નહીં છે ક્યાંથી ક્યાં નીકળવું. અહીં સીધા ઉપર જઈએ છીએ પાછા.
પણ હવે હાલ્યા જાય.
તો મિત્રો આ રસ્તે નીકળ્યા હતા પાછા, અને આ બાજુ એ પણ આયલી સીધો ઓલી બાજુ જ રસ્તો જાય છે, એની આ રસ્તે પાછા આવી ગયા છે.
હવે ફાઇનલી જવાનું છે માથે.
અને આયલી પહેલાં જઈ આવી અને પછી ઉપર જવાનું છે. અહીંયા પહેલાં જમાનાની તમે બાલ્કની જોવો અને લાકડું ઓરિજિનલ, એટલે કાંઈ ઘટે નહીં હજી,
હા, સ્પેશિયલ ફાગનું.
સ્પેશિયલ ખાગનું. અને જે આગળ પણ રૂમ છે ને આવા 84 રૂમ અહીંયા કે છે મિત્રો. તો પછી પાછા આ બાજુ આવ્યા છે પહેલાં જૂના જમાનાના બાથરૂમ,
અહીંયા જુઓ, રાજાના રજવાડાને બધા નાહવાનું સુવિધા એવું અને બાથરૂમ છે.
અને એના બાથરૂમ છે આ બધા. આ પહેલાંને આપણે કેન્ડી, મોટી કેન્ડી એલી કહેવામાં આવે છે. જૂના જમાનાના હજી નળ પણ છે, જુઓ તમે મિત્રો.
પહેલાંનાની વસ્તુ છે હજી હાજરમાં છે અહીંયા. અને કહેવામાં આવે છે કે નીચે જે હાલમાં પહેલાં સોનું હતું, અત્યારે તો નથી. અહીં બીજો રસ્તો નીકળ્યો. અહીંયા તમે આવો એટલે ભૂલ ભૂલૈયા જેવું છે, આમાં રસ્તા ઉપર રસ્તા છે. અહીંયા જ એક બાથરૂમ નીકળ્યું છે પાછું, અને આ પણ એ જ રીતનું બાથરૂમ છે. અહીંયા કેટલા બાથરૂમ છે ખબર જ નહીં, કેમ કે એક હતા ને સિપાઈ ઝાઝા હતા કે હવે આ બારી તૂટી ગઈ છે, પણ હજી લાકડું ઓરિજિનલ છે, તમે જોઈ રહ્યા છો પહેલાંની સિસ્ટમ. અને હવે આપણે જવાનું છે ઉપર. ઉપર રસ્તો ક્યાં લઈ નીકળે છે ને કઈ જગ્યાથી તો જોવાનું બાકી છે. ઉપર જવાનો છે રસ્તો, અને સ્ટાર્ટિંગમાં જે આવે રસ્તો ત્યાં ઉપર જવાનું છે. કેમ જેવું?
હા, તો હવે ફાઇનલી માથાનો લુક તમને બતાવો.
પહેલાના તમે રસ્તા જોવો છે, આ પથ્થર છે. હજી હાલમાં હજી આને કાંઈ નથી થયું છે, અને 100 વર્ષ કરતા પણ વધારે વર્ષ થઈ ગયા છે.
અહીંયા હોલ જેવું છે
અને નીચે રસ્તો એક જાય છે એવું છે ને.
કે આ કઈ છુપાવવાની વસ્તુ હોય એવું મને લાગે છે.
તમે બાલ્કની મસ્ત બતાવી તમને કે પહેલાના રાજા હતા તો આટલી નીચે જ હતા. ધ્યાન રાખે છે, તમે જોઈ લો. અને આ રીતની કઈ મસ્તની બારી મૂકેલી છે પહેલા જમાનાની.
બારી તો ઘણી જોઈએ છે, પણ આવી ગોળ બારી.
હા, બારી તમે ઘણી જોઈ છે, પણ આ ગોળ બારી તો પહેલા જમાનાના જે રાજા હતા એ જ બનાવતા, જે અહીંથી બહાર બધું જોતા.
ગોળ બારી લેવાની છે.
અહીંયા પણ એક રૂમ છે, પહેલાની કાચવાળી બારી હોય, મસ્તની કાંઈ ઘટે નહીં. આમ જોવો, આવી અત્યારે ઘરમાં રાખીને કેટલા શો આવે, કેવી મસ્ત લાગે. હા, અહીંયા રાજા અને રાણી બેસતા. અત્યારે તો રાજા શ્રી કૃષ્ણ નથી, પણ એમના વંશક છે અત્યારે. તો ફેમિલી પહેલો માળ ચડી જાય ને, હજી તો ઉપર 7 માળ છે, મેં કીધું હતું એટલે હાથે હાથ માળ ચડવાના છે ને, તમને બતાવવાનું છે આગળ જઈને કઈ રીતનું છે. તો વ્લોગમાં એન્ડ સુધી બનાવી રહેજો. અને આજનો વ્લોગ તમને સારો લાગે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ના તમે આ જગ્યાએ આવ્યો હોય તો એકવાર કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. આ બાજુ અમારે જોઈ લઈએ થોડુંક. તો ફેમિલી તમે જોવા આવો નિરાંતે ટાઈમ લઈને આવો તો તમને અહીંયા ખૂટે એમ નથી, એટલા રૂમ છે. અને આ રૂમમાં લે ઓલા રૂમમાં, ઓલા રૂમમાં લે બીજા રૂમમાં. આ બાજુ જોવો તમે, કાચ તો બધા તૂટી ગયા છે અથવા કોઈ લઈ ગયું છે. અને બહારનો મહલ તમને એકવાર બતાવી દઉં. દરિયાના કાંઠે આ રાજાનો મહેલ બનાવેલો છે, કઈ રીતનો છે તમે જુઓ એકવાર ફેમિલી. તમારા જયુભાઈ આગળ જાય છે
હાલો મિત્રો, પાછા એક પાછળ લઈ જો મિત્રો, અહીંયા અનોખો લુક આવે છે પાછો.
અને ચોથા માળ આવી ગયેલા છે. જુઓ તમે બહારનો મહલ એકવાર.
દરિયાનો એકવાર આનંદ લેવડાય,
પહેલાં અહીંયા ફેમિલી રસ્તો નહોતો એટલે તમારે છે ને ઓળકામ બેસીને ગાડી નાખીને આવવું પડતું, પણ હવે તો રસ્તો બનાવી નાખ્યો છે, એના કારણે અમે અહીંથી બાઇક લઈને આવેલા છીએ અત્યારે.
દરિયાની લહેર લઈ.
આ બધું તૂટી ગયું છે તો થોડું કાંઈ ધ્યાન રાખવું, ક્યારે માથે પડે ને ક્યારે શું પડે કાંઈ નક્કી નહીં,
તો પહેલા જો આવા સ્ક્રૂ હતા રાજા રજવાડાના સમયમાં, અત્યારે આવા સ્ક્રૂ ક્યાંય મળતા નથી.
મળતાય નથી. લાકડા પણ હવે છે પણ એ રીતના નહીં પહેલાં જેવા કે અત્યારમાં તૂટી જાય એવા બધા લાકડા છે. આ જગ્યા છે પણ આપણે ત્યાં ગયા નહોતા, કેમ કે ખબર નથી પડતી કયો રસ્તો છે ને ક્યાંથી છે. ટ્રાય કરશું ત્યાં જવાની, પણ જેવું બહારથી દેખાય છે ઉપરથી એવું જ છે.
અહીંયા અમારે બહુ ફાઇટિંગ.
અમારા મહુભાઈ અને કૌભાઈ બંને આગળ વહી ગયા છે ઉપર, અને ત્યાં જ આપણે જવાનું છે. તમને દેખાતા જ છે કૌભાઈ હમણાં હાથ ઊંચો કરે છે.
100 વર્ષથી જૂનું લાકડું હશે પણ તોય હજી આને કાંઈ નથી,
અને આનો વજન પણ, આની વાત કરી તો 15 કિલો વજન હશે.
વજન પણ બહુ છે. ફાઇનલ આ રાજા રજવાડા વખતનું અમે જોયું છે, આનંદ આવ્યો છે. હજી જાય માથે તમને બતાવશું.
અને તમને બતાવી.
તો મેં મિત્રો ચશ્મા પહેરી લીધા છે તડકાના કારણે. તો હાલો બતાવો. એકવાર બ્લોગ જોઈને કમેન્ટ જરૂર કરજો કે કેવો તમને લાગ્યું છે આ મહેલ.
હા, અને મહેલનો ઇતિહાસ તમને વધારે ખબર હોય તો અમને કહેજો કોમેન્ટમાં. તો ફેમિલી, આ રીતનો બહારનો નજારો થોડોક આ સાઈડ છે, જે અત્યારે તૂટી ગયું છે બધું, આમ ભંગાર જેવું થઈ ગયું છે અને લાકડાને એવું બધું લાડ બધું પીડ્યું છે અહીંયા. લાકડાને એકવાર જુઓ કે હજી છે, હજી તૂટ્યું નથી. આ જે ઓલું મેં તમને બતાવ્યું હતું આપણે કે હેઠેલી હવામાં ઉપર બધો વરાળ નીકળી જાય છે, ચૂલો કરેલો હોય ઠંડક માટે, એ અહીંયા ગરમાટ બધી નીકળી જાય છે. અને આ બંગલો છે Chanch Bandar કહેવામાં આવે છે. સામેની સાઈડ પણ એક જૂનું છે, એ પણ રાજાનું જ છે, ખેરા ગામ કહેવામાં આવે છે, Chanch Bandar ખેરા. કે અહીંયા જુઓ તમે, આ પાઇપ છે જૂના જમાનાની હતી, અત્યારે તૂટી ગયું ને બધું અંદર ભંગાર પીડ્યો છે. બહાર જઈએ અને તમને બાલ્કની બતાવી થોડીક. તો આ બાલ્કની છે આપણે જે હમણાં બતાવી હતી તમને, અને બાલ્કનીની અંદર જઈ રાજુભાઈના અમારા જયુભાઈ બંને એન્જોય કરે છે, કેમ કે અત્યારે અહીંયા પવન એવો આવે છે ને તમે વાત પૂછોમાં.
તો આપણે બાલ્કનીમાં આવી ગયા છીએ મિત્રો.
તો તમને કેવો લાગ્યો હવા મહેલ કમેન્ટમાં જરૂર કહેજો. અને અહીંનું લોકેશન તો બહુ અમેઝિંગ છે, તમે પણ ક્યારેક ફરવા જરૂર આવજો.
મારા ખ્યાલે તો આ ગ્રાઉન્ડ છે, અહીંયા રાજા ઊભા ઊભા કાંઈક કોઈ પણ પ્રકારનું રાજાને કે કોઈ વ્યક્તિને.
આ રાજાને ઊભા રહેવાની એક બાલ્કની પણ કહી શકાય.
બધા સિપાહીને મતલબમાં અહીંયા સેના તૈયાર કરતા અને એને મતલબમાં તલવાર બાજીને એવું શીખવાડતા અહીંયા, એમ કહી શકીએ આપણે.
હા,
અને એનાથી વધારે તમને ખબર હોય તો તમને અમે કોમેન્ટમાં જરૂર કહેજો.
આ
અને હજી એક છેલ્લી મંજિલ અને આખલી મંજિલ બાકી છે, સાતમો માળ, અને ત્યાં આપણે જવાનું છે બાપુ.
હાલો મિત્રો, હજી એક મંજિલ બાકી.
લાસ્ટ અમે તમને બતાવવાના છે લાસ્ટ મંજિલ, અને એક છેલ્લી લાસ્ટ મંજિલ છે. ત્યાંનું લોકેશન તો બહુ અમેઝિંગ છે, તો વિડીયોમાં બન્યા રહેજો.
અને બાપુ કહેવામાં આવે કે અહીં 84 રૂમ છે
હા,
હા, 84 રૂમ તો હોય જ.
અને આ મહેલને બનાવવામાં 10 વર્ષ લાગી ગયા હતા. તો તમે વિચારી દેખો કે એ જમાનામાં કરોડોનો મહેલ કહેવાતો કહી શકાય.
આ દાદરામાં ધીરે ધીરે હાલવું જશે કારણ કે આ બધું તૂટી ગયું છે.
હા, અહીંયા ક્યારે નીચે,
એની શરૂઆત હું કરું છું મિત્રો, હાલવાની શરૂઆત હું કરું છું.
કેમ કે જયુભાઈની બે છે.
હાલો મિત્રો, અમે બે લઈ પણ વધારે અમે નથી કે હાલો.
અહીંથી ચડવું કેટલું મુશ્કેલ છે તમે જોઈ શકો દાદરા તૂટી ગયા છે અને મહેલની મરમ્મત કરવાની પણ જરૂર છે.
બધું પડવાની તૈયારી છે. અને બાપુ આપણે એમ કહેતા આખરી મંજિલ છે, પણ આખરી નથી, જે એની ઉપર પણ એક છે, એટલે એ આપણે
મંદિર છે પણ ન્યા ચડવું બહુ કઠિન છે, પણ અમે તમને એ બ્લોગ જરૂર બતાવશું અને લાસ્ટ મંજિલ સુધી અમે જવાના છીએ, તો વિડીયોમાં બન્યા રહેજો.
જવાના છીએ પાક્કું ડન. તો તમે જો એકવાર નીચેલી કે કઈ રીતનું બધું તૂટી ગયું છે ને કઈ રીતનું છે આ મહેલ.
મિત્રો, અને હળવું હળવું થમથમ આવજો, હાલજો.
ચાલવામાં
તો આપણે પણ જઈ અહીંયા લાકડાના પણ એ છે પગથિયા, લાસ્ટ મંજિલમાં લાકડાના પગથિયા આવી ગયા છે. અત્યારે સુધી આરસના હતા. આ મહેલ એક નથી આપણે રાજા શ્રીજી કૃષ્ણનો, આવા એને કહેવામાં આવે કે ઘણા મહેલો છે.
તો મિત્રો આપણે પહોંચી ચૂક્યા છીએ લાસ્ટ મંજિલમાં અને અહીંનું લોકેશન તો તમે જોઈ નહીં શકો એવું બહુ બહેતરીન છે. અને પાછળ છે દરિયો અને આગળ છે મસ્ત લોકેશન, એ પાર્થભાઈ તમને બતાવવાના છે.
અને
અને આ રાજા વિશે પણ હું તમને લાસ્ટમાં કહેવાનો છું. તો
તો આ પથ્થર તમે જુઓ પેલા જૂના જમાનાના, આ તૂટે જ નહીં તમે ગમે એટલું કરો તો એ કેમ
મિત્રો, આ પથ્થર તો જુઓ તમે.
આ 100 વર્ષ જૂના પથ્થર છે.
કે પથ્થર જૂના પથ્થર છે, કેમ કે 1945 બન્યું એટલે અત્યારે 100 વર્ષ ઉપર તો થઈ ગયું.
હા,
અને આ નીચેનું બધું તૂટી ગયું. પણ જ્યારે આ મહેલ રાજાનો પહેલાં હારામાં હારો હશે ત્યારે તમે વિચારો કે આ મહેલનું કઈ રીતનું નિર્માણ હશે ને કઈ રીતનું કરેલું છે. આગળ તમે જોઈ રહ્યા છે જે ધોળું ધોળું તમને દેખાય છે ખેતર નથી, પણ અહીંયા મીઠું છે, કેમ કે અહીંયા મીઠાનું બહુ બનાવટ છે વધારે.
અને મીઠાનું ઉત્પાદન અહીંયા વધુ થાય છે. અહીંના લોકો મીઠાનું ઉત્પાદન વધુ કરે કારણ કે બધી બાજુ દરિયો જ છે.
અહીંયા જેટલી જમીન છે બધી મીઠાની જ છે, કેમ કે અહીંયા તમને લીલોતરી બધી દેખાય પણ ખાલી ઝાડવાની, બધા આપણે ખેતી કરે છે, પણ અહીં ખેતીની અહીંયા ખાલી મીઠાનું જ ઉત્પાદન કરે છે બધા.
હા, ખેતીનું ઉત્પાદન હાવ ઓછી માત્રામાં થાય છે.
જ્યાં જો તમારી નજર પોગે ત્યાં સુધી મીઠું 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 જ દેખાય તમને. અને જો ટ્રાય કરશું અમે ત્યાં જવાનો ચાન્સ રહે તો અમે ત્યાં પણ તમને બતાવીશું. અને આગળ
અને રાજા કૃષ્ણસિંહ 1800 પાદરના ધણી હતા અને આવા તો એના કેટલા પણ મહેલ હતા, એ પણ અમે તમને નેક્સ્ટ બ્લોકમાં બતાવવાના છીએ.
અને ટ્રાય કરશું ને આવનવો તમે એક આપણે રાજા શ્રી કૃષ્ણનો મહેલ તમે ન જોયો હોય, જેમ કે સાપરિયાળી આવેલો છે, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દે, ત્યાં એ બ્લોગ જોઈ લેજો અને એ ક્યાં મહેલ આવેલો છે એ પણ તમે જોઈ લેજો.
હાલો મિત્રો, આજે અહીંયા અનેરો આનંદ આવે છે. એકવાર તમે અહીંયા ભાઈ આવીને બતાવો. આ દરિયાનો આ માહોલ છે, તમે એકવાર જુઓ.
અહીંયા એટલો અવાજ આવશે ને કે તમે વાત પૂછોમાં દરિયો જ દેખાય છે, દરિયો એટલે દરિયો જ તે, એટલે જ રાજાએ મહેલ બનાવ્યો હતો કે ન થાય એટલે. અને અત્યારે ફૂલ ઉનાળો છે, તમે વાત નહીં પૂછો, અત્યારે 45-46 ડિગ્રી પડે એવો ઉનાળો છે, છતાં અહીંયા ફૂલ ઠંડક મળે છે. જો તમે રાજાના બીજા મહેલ જોયા હોય આપણે ભાવનગર જિલ્લામાં તો અમને કોમેન્ટ કરજો અને અહીંયા અમે ત્યાં બ્લોગ બનાવવા જરૂર એટલે જરૂર આવશું. અહીંયા આપણે એન્ડ આવી ગયો છે, આપણે કહું ભાઈ ઊભા થાય એ જ રસ્તો છે. હવે આનાથી ઉપર કાંઈ છે નહીં, છેલ્લી મંજિલ હતી પૂરી થઈ ગઈ. અને બહારથી તમને એકવાર આ મહેલ બતાવી દઈએ કઈ રીતનો છે ને એકવાર તમે જોયો જ હશે. અને ઘણા લોકોએ આ મહેલ તો જોયેલો છે, બધા લોક પણ જોયેલા છે. તમે જોયા હોય તો કોમેન્ટ જરૂર કરજો. અને રાજા શ્રી કૃષ્ણનો ઇતિહાસ તમને ખબર હોય તો થોડીક કોમેન્ટ કરજો અને આવા નવા મહેલ જોઈએ તો કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે ક્યાં ક્યાં એના મહેલ છે આજુબાજુમાં, અમે ત્યાં પણ જઈએ કે બ્લોગ બનાવી શકીએ. અને એ વગરના તમારા ધ્યાનમાં સારા સારા લોકેશન હોય તો એને એકવાર કરી દેજો, અમે જોઈને ત્યાં બતાવી દઈશું.
તો હવે પાછા નીચે જઈએ આપણે. કેમ જોયું ભાઈ?
હા, તો આજે નીચે જઈ રહ્યા છે, કારણ કે અહીંયા છેલ્લી મંજિલ હતી, પૂરું થઈ ગયું છે મિત્રો.
બંગલો એટલે બંગલો હો ભાઈ, કઈ ઘટે નહીં.
હા, આ ભાઈ આવેલા છે આપણે જોવા માટે તો સ્પેશિયલ. અહીંયા જ રહો કે ભાઈ બીજે?
ઈ જૂના સમયનો બંગલો, ઈ સમયમાં બનાવેલો, અત્યારે આવી કોઈની તેવડ નહીં.
અને તમે
કોઈ બનાવે જ ન હતો.
મૂલ્ય નથી રહેતું અત્યારે.
આપણે કયું ગામ ભાઈ બન?
મારું ગામ માટી.
માઢિયા ગામથી આ ભાઈ બંગલો જોવા આવેલ છે સ્પેશિયલ.
અમે તો 8 દી 8 દી આવી, બહુ મજા આવે.
એવું ટાઈમ પાસ કરવા માટે અહીંયા જ મજા આવે. જે અંદર આવ્યા હતા પણ આ એક ગુફા છે, તમે જોઈ રહ્યા છો નીચે જે પેલા અંધારામાં હંતાડતા બધી વસ્તુ એમ કહીએ કે આ ઓલો દરવાજો છે જ્યાં બધા એમ કહે કે ઓલું રહોડું ને એવું બધું હતું. જોયું ભાઈ, જવું છે અંદર?
હાલો ને જઈએ અંદર. તો આજે મિત્રો જાય છે અંદર મારા.
ફેમિલી અંદર બહુ નીચે અંધારું છે એટલે હવે જઈ શકાતું નથી અને ત્યાં અંદર જવાનું પણ નથી, કેમ કે બહુ ફાટે છે, કેમ કે ફૂલ અંધારું છે અને અંદર બધું કહેવામાં આવે કે જૂના જમાનાનો જે દરવાજો હતો ને એ જ છે. આ કેમ લાગે જોયું ભાઈ?
અને જગ્યા ઓછી છે એટલે અંદર જવાય એમ નથી મિત્રો.
અને નકરા સામા સીડિયા છે એટલે પાછા વળી જાય.
તો હા, અને લાવો તમને એકવાર બતાવી દઉં અહીંયા અંદર જો આવી રીતે છે બધું. તો હાલો અહીંથી નીકળી જાઉં બહાર, કારણ કે સામા સીડિયાનો સામનો કરવો પડશે તો લોચા થઈ જશે.
બોલ હોય તમે થોડા બી
હાલો મિત્રો, અહીંયા એક હજી રૂમ છે જે તમને બતાવ્યો નથી અને અમે પણ નથી જોયો, શું છે કંઈ ખબર નથી.
ત્યાં જઈએ તમને બતાવીએ.
તો મારા ખ્યાલે દાદરા છે નીચે નીચે જવાના.
પણ આ નીચે જગ્યા આપણે આવ્યા નતા હજી,
તો આ જગ્યામાં આપણે આવ્યા નથી કેવા.
અને આવ્યા હોય તો એ ખબર નહીં કેમ કે અહીંયા રસ્તા જ રીતના છે. તો ફેમિલી અહીંયા આપણે આવ્યા જ નથી, રિયલિટી છે.
જો અહીંયા એક આ સામા સીડિયા જાય છે અંદરથી બહાર.
ઓ તમે જોઈ રહ્યા છો કઈ રીતના છે, કેટલા બધા છે, આ બધું ટીંગાય છે જુઓ તમે.
તો જુઓ તમે, આ સામા સીડિયા છે.
અને આગળ જઈ થોડા
તો આગળ જઈએ.
પેલા તો ભાઈ બહુ ફાટે છે.
તો આ ભાઈએ તો અમારા કાન પકડેલા છે. તો તમે આ બોલો ભાઈ, કાન શું કામ પકડ્યા છે પાર્થભાઈ, એમને કહી દો એકવાર.
કે સામા સીડીઓ કાન પકડી લે એટલે.
તો ભાઈનું એવું કહેવું છે કે સામા સીડિયા કાન પકડી લે છે. અને મિત્રો જુઓ અહીંયા જોવા જેવું છે મારા ખ્યાલે તો આ મિત્રો આ તમે જોઈ શકો છો મેન સ્તંભ છે એવું મને લાગે છે. હાલો એકવાર બાલ્કનીમાં જઈશું મિત્રો. તો મિત્રો આ એક પણ વધારે રસ્તો છે આ.
હવે અહીંયા મિત્ર આપણને અંદર લેવા છીએ અને પેલા અહીંયા રાજા રહેતા ને હવે અત્યારે અહીં દીપડા રહી છે, કેમ કે અહીંયા એના પગના નિશાન પણ છે અને અહીંયા મારણ કરેલું છે ઉંદરડાનું.
જો આ નિશાન જો પગના બધા દીપડાના છે,
હા હજી આ
ઉંદરાનું મારણ કર્યું હતું.
અને રાત્રે જે હાલમાં અહીંયા દીપડા આવે છે, કેમ કે બાજુમાં જંગલ છે એના લીધે અહીંયા નજીક આવી જાય છે. એ ભાઈ શું કેવું તમારે?
તો હવે તો આનો એન્ડ આવી ગયો છે. તો જો મિત્રો, અહીંથી જઈએ છીએ આપણે માથે, જે મેન બાલ્કની કહેવામાં આવે છે.
આવી બાલ્કનીથી જેલી હવા જતી એમ. તો ફેમિલી વ્લોગ પૂરો કરીએ છીએ ને એ વ્લોગનો એન્ડ કરીએ છીએ. તો વ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આવા નવા અમેઝિંગ વ્લોગ આવતા રહે તો આપણી ચેનલને આગળ બધા મિત્રોને શેર કરો. અને હમણાં રીચ થોડીક ડાઉન થઈ ગઈ છે તો તમે લોકો શેર કરો જેમ બને એમ. અને એકવાર બહારનું તમને રિવ્યૂ બતાવી દો આ મહેલનું કઈ રીતનું છે. તો બહારનું તમે રિવ્યૂ જોઈ લો એકવાર. પહેલાં સ્ટાર્ટિંગમાં તમને બતાવી દીધું, પણ એકવાર ફરીવાર તમને બતાવી દઈએ અમે. અને અમારા મઉભાઈ ને અમારા બધા મિત્રો નીકળી છે ઘરે.
તો Parth Real Moment એમને થોડોક તમે સપોર્ટ આપો અને the ID છે એને તમે થોડોક સપોર્ટ આપીને એને આગળ વધારો.